નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
એક તરફ સમગ્ર વિશ્વ નવા વર્ષની ઉજવણીને આવકારવા માટે આતુર છે, ત્યારે ગુજરાતના જાણીતા કોફી આર્ટિસ્ટ ઉદય કોરડે દ્વારા વર્ષ 2026ને આવકારવા માટે પોતાની કલાનો ઉપયોગ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઉદય કોરડે કોફી અને કલરના માધ્યમથી પોતાની કલાનું ઉત્કૃષ્ટ નિદર્શન કરતા આવ્યા છે અને ઉદય કોરડે દ્વારા આજરોજ વર્ષ 2026ને આવકારવા માટે કોફી અને કલરની મદદથી એક સુંદર પેઇન્ટિંગ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં આગામી વર્ષ 2026 એ તમામ નગરજનો અને દેશવાસીઓ માટે ખુશી અને નિરામય બની રહે તેવી પણ અભ્યર્થના વ્યક્ત કરવામાં આવી છે. ઉદય કોરડે દ્વારા બનાવાયેલા આ પેઇન્ટિંગને ખૂબ સુંદર પ્રતિસાદ પણ સાંપડ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.